ભાઈ, આમાં આવી જાઓ લાઈવમાં બધા. એમાં પેલો આપણે વિડીયો મારો ડિલીટ થઈ ગયો. પેલો મૂક્યો હતો ને બાપુ વાળો, મહાકુંભ વાળો, એટલે 24 કલાક માટે મારું લાઈવ બંધ થઈ ગયું છે, બંધ. કઈ નહીં, આમાં આવી જાઓ બધા ફટાફટ લાઈવમાં. બધાને શેર કરો ફટાફટ લાઈવ. જોકે ખબર પડી જ જશે. આપણી પાસે બધા ઓપ્શન હોય લાઈવ કરવાના. હમણાં ઇન્સ્ટા વાળાને ફોન કરો. કરો લાઈવ શેર બધાને ફટાફટ, એટલે આપણે ચાલુ કરીએ. સરસ. આમાં પબ્લિક પછી કરે ને. ડાયરી લઈને બેવું પડે એમ કે આવો આવો આવો, કરો જલ્દી. તમારે મામા, ફોઈ, ફુવા બધાને લાઈવ એડ શેર કરો. આવો જલ્દી ફટાફટ. અવાજ આવે છે ને મસ્ત ક્લિયર? કોમેન્ટ લખજો બધા.